હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજા મને મજામાં જઈશો. તો અત્યારમાં વાગી ગયા છે સવારના આઠ અને અમારે બીજા દાદા તો ગાવું લઈને જાય છે ડુંગરમાં. હા છે ગા. ઠીક વીડા જવા દેજો.
હા.
તો જો આ ડુંગરમાં ગાવું લઈને જાય છે અત્યારમાં. અને તો આપણે જવાનું છે અત્યારે શેવડીના એક ડેલો ફિટ કરવાનો છે. તો કન્ટિન્યુ વિડીયોમાં રહેજો, તમારા દરેક ગ્રુપમાં શેર કરજો અને ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. આપણે જવાનું છે શેવડી વધારે, પણ અત્યારે આપણા ખેતરમાં હાથી આવ્યું છે. હાથી આગવા માણા તો આવ્યા છે. આ માણા દાદા હાથી હાકે છે. આપણે જઈ ઘડીક હાથી હાંકવા માટે, પછી જઈ શેવડી વધારે. આપણી સિંગ છે આ. તું ઘરે વહી દાદા, જોવા નહીં નિશાળ જવાનું. જો અમારા માણા દાદા હાથી લઈને આવી ગયા છે ને હમણાં અહીંયા હાંકી નાખશે બધું.
હું ભલે હાંકી નાખું, પણ તારું એક મારે કામ છે.
બોલો બોલો.
ભલે મને પાણો મળે થાય ને.
પાણો મને મારવાનો છે
હા, પાણો મોટો મારવાનો છે મને.
દાદા. અમારા માણા દાદા હાથી લઈને આવી ગયા છે
એ ગાંડાના શોટ નો પાડતો. હા, બીજા પાડ.
અને હાથી અમારે હાંકવાનો છે સિંગમાં. આપણે જોઈ માણા દાદા કેવું હાંકે છે. માણા દાદા તો કે છે શું કહે,
આની ઉપરલી ધૂળ વહી આવે છે, એટલે આમ પટ્ટી આડી ચડવી છે. ઉપરલી આમ નીકળી જાય છે. પાળા બે કોણ ઓલી
પો પોણા નાખી દઈએ ચાલે ને આમાં
જે એમાં હોય તો ધૂળ આમ છે ને, ધૂળ આમ ઉપર ન હવે અહીંયા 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 નીકળી જાય. સમજાણ તો
ઉપર વહી જાય એમ.
નાખી દઈએ.
ઉપર વહી જાય.
પણ અત્યારે છામન ઓલે પણ પીડ્યો સેવડ્યો
બપોર પછી જ જોતું હતું.
તે બપોર બપોર પછી થાય.
એ બપોર પછી થાય ને જ્યાં છાણું મારું ઓલું હાંકવું
દસ અગિયાર વાગે તો દસ અગિયાર વાગે તો પાણા લાવો છે.
ઉપરથી ધૂળ ને પાળા ઓછા થાય.
કાલ તમે હાંકતા હતા, હું ના નીકળ્યો ને તે
બે ને આમ કરવા અહીંયા આમ પટ્ટી મારી એમ.
બે બે હા હા, આમ જો ઉપરલી આમ ધૂળ નીકળે, ધૂળ ન નીકળાય આમ.
એટલે ઓલી ધોઈ ન નીકળી જાય એમ.
થોડીક પટ્ટી મારી દીધી હોય ને.
હા, ઓલું
કોના ઢાંઢા છે?
તો દાદા છે આટલું ભાઈ ના પૈસા પાંચ માં ટાંકો એક ધરા વાડીમાં વાટમાં આપ્યા, વાટ લાખ્યો, વાટમાં બે વખત આપ્યો લાખ્યો, ત્રણ વખત મિશીનમાં આપ્યું.
અટાડીયા બિચારા ગાલ્યા કરે. હે,
પેલા દતા હે સંપૂર્ણ ના થોડા હોય, સંપૂર્ણ આવે તો માથે.
સંપુ આવવાનો હતો ને, સંપુ આવવાનો હતો.
હા તો એને ફોન કરે ના
એનો નંબર નથી.
એ વાત છે. પેલા આમ એક તો થતો માર ખબર પડે આને.
જો આપણી છે સિંગ. અત્યારમાં હાંકવો પડે હો હાથી.
એ ઓલા વંડારનો નંબર ગોતીને એને ફોન કરીને તો વાહો વાય વેટો વેટો આંક લે.
તો જો હાથી હાંકવા મળ્યા છે મારા પપ્પા આપણે ખેતરમાં. અમાર માણા દાદા હાથી લઈને આવ્યા ને કંઈક જોવે છે, બરોબર પડે ને માણા દાદા?
કોણ છે?
કોઈ નહીં,
આ જો હુયા કેટલા બેસી ગયા તો આ થોડો કરે ગયો,
આ નીકળી ગયો.
ફરી ગયો ને હુયો ગયો કે ઓલાને કઈ જ દે આવે તો બે
દાતા નજીક નજીક નાખી ગયો.
નજીક તો છે. પાણો જ પહેરવા જોઈએ, નીકળો પાણો. આ બહુ તેમ ભૂલ થઈ ગયા. પેલો આટો મારી દેવો તો બધા ધોરી
આજમાં ભીનું પડે માણા દાદા.
થોડુંક ભીનું પડે પછી આવડે સાહડો વાહરે ને આમ.
આમ તો સાટા હશે એવું લાગે છે. મારે ત્યાં નથી આવું.
અત્યારે હાલે છે હાથી, માણા દાદા મારા પપ્પા બે હાથી કરે છે અને આપણે જવાનું છે છેવડી વધાર, એક ડેલો ફિટ કરવાનો છે. તો બસ આજ માટે આટલું જ છે. ફરી પાછા મળીશું એક નવા વીડિયો સાથે.